જય મોગલ કૃપા, સ્વાગત છે નવો વ્લોગમાં. જો આજ આપણે કાલ જાહેર પાતા હતા, જે આપણી વાડીએ રહી એમાં આજ એક હરી બાકી છે, એ પાવાનું છે, પાવર આવ્યો એટલે પછી લાઈન બદલાવાનું. એટલે જો અત્યારમાં એક હરી પી રહે એટલે લાઈન બદલાઈ નાખી. પછી આપણે જવાનું છે એક ઠેકાણ લગ્નમાં, તૈયાર બિયાર થઈને પછી જઈશું આપણે. ચાલો તો આપણે ત્યાંના પણ આપણે વીડિયો ઉતારશું એક દિવસ, એટલે બ્લોગ જોતા રહીજો. જો આ જાહેર પડકે આ નાના નાના બાવર થઈ ગયા પાછા, જો ને બાવરા પાછા મજા ખોદવો પડશે એવું લાગે છે. કોદારે લઈને આવીને આ બધા કમ્પ્લીટ ખોદવા પડશે ને. જો આપણે આ છેલ્લું હજી પાણી આ આવે પીને પછી મોટર બંધ કરી દેવાની છે. કાલે એક હરી હાટું રહી ગયું, ખાલી એક હરી હાટ થઈ. જો એક હાટ હરી હાટ થઈને મોટર ચાલુ કરવી પડી પાછી. ચાલો તો આપણે બહાર ગામ જવાનું હતું, એ આપણું કેન્સલ થયું છે, બીજા જ્યાં છે. આપણે વારવાનું છે પાણી. એટલે જો આપણે જાહેરમાં અત્યારે આપણે ઓલા એક હરી રહ્યું પઈને આપણે ઓલી બીજી વાડીએ નાની જાહેર રહી અહીંયા પાવા જવાનું છે. એટલે જો અત્યારે એક હરી રહ્યું છેલ્લું કમ્પ્લેટ, આ આ છેલ્લું રહ્યું છે. આપણે જે શેડે બતાવતા હતા એ પછી આગળ જોયું તો હજી એક બાકી રહી ગયું હતું. એટલે જો અત્યારે ચાલુ છે પાણી પાવાનું. જો પાણી ચાલે છે એક મોટરનું, એટલે વાર લાગશે થોડી થોડી. જો એટલું બાકી રહ્યું છે સહેલું ફરી આમ. ચાલો તો આપણે જો ઢુકડી વાળીએ જાહેરમાં કમ્પ્લીટ પાણી આવી છે અને એક આઢી રહી છે, પછી પૈ બઈને આપણે હાલે જઈ વાળીએ ને પછી આપણે જવાનું છે સાંજે એક જમણવાર, અહીંયા જમણવાર સાંજે જમણવારમાં જવાનું છે અને પછી ફુલેકામાં જવાનું છે. ચાલો પાછા અત્યારે આપણે એક બે વીડિયો બનાવશું, વ્લોગની અંદર આપણે મેકશું, તો વ્લોગ જોતા રહીશો, જોતા રહીજો. ચાલો તો આપણે ફૂલે કામ જઈને કમ્પ્લીટ આવ્યા હી. જો આજનો વ્લોગ આ પૂરો કરવી હી. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં. તો આપણે ફૂલે કામ જઈને કમ્પ્લીટ આવ્યા હી. જો આજનો વ્લોગ આ પૂરો કરવી હી. મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય મોગલ કૃપા, જય મોગલમાં.